બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે વિકાસની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું લેવાઈ રહ્યું છે. જર્જરિત બની ચૂકેલા જૂના જિલ્લા પંચાયત ભવનના સ્થાને અંદાજે રૂપિયા 63 કરોડના ખર્ચે એકદમ નવું અને અત્યાધુનિક જિલ્લા પંચાયત ભવન નિર્માણ પામશે. સરકાર દ્વારા આ ભવનના નિર્માણ માટે સૈદ્ધાંતિક મંજૂરી આપી દેવામાં આવી છે અને વહીવટી પ્રક્રિયાઓ હાલમાં પ્રગતિ હેઠળ છે. આ નવીન ભવન બનવાથી વહીવટી કામગીરી વધુ સુચારુ બનશે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે આવેલું હાલનું જિલ્લા પંચાયત ભવન લગભગ 45 વર્ષ પહેલા નિર્માણ પામ્યું હતું. સમય જતાં જર્જરિત બનેલા આ ભવનનું એનડીટી ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું, જેના રિપોર્ટના આધારે ભવનને જર્જરિત જાહેર કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારે જૂના ભવનને તોડી પાડીને તે જ સ્થળે નવીન જિલ્લા પંચાયત ભવન બાંધવાની મંજૂરી આપી દીધી છે. નવા ભવનના નકશા અને અંદાજ મુજબ આશરે રૂપિયા 63 કરોડનો ખર્ચ થવાનું અનુમાન છે, જેમાંથી રૂપિયા 52 કરોડની વહીવટી મંજૂરી રાજ્ય સરકાર દ્વારા આપી દેવામાં આવી છે, જ્યારે બાકીની રકમ માટેની સુધારિત વહીવટી મંજૂરી મેળવવાની પ્રક્રિયા હાલમાં ચાલી રહી છે. નવા ભવનના નકશા અને પ્લાનને તાંત્રિક મંજૂરી માટે સરકારશ્રીને મોકલી દેવામાં આવ્યા છે. આ તાંત્રિક મંજૂરી પ્રાપ્ત થયા બાદ ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવશે અને ઇજારદારની નિમણૂક થયા પછી નવીન જિલ્લા પંચાયત ભવનના નિર્માણ કાર્યનો સત્તાવાર શુભારંભ થશે. આ દરમિયાન હયાત જિલ્લા પંચાયતની તમામ કચેરીઓને ક્રમશઃ અન્ય યોગ્ય સ્થળે ખસેડવાની કામગીરી પણ સુચારુ રીતે ચાલી રહી છે.